અરે મામી, તમે ટાઢા પડો, તમે અહીંયા આવો. તમે કોકની હોટલમાં એમ બધાય નહીં, હોટલમાં આપણી આબરૂ શું રે?
હવે મારે છે ને ઓલા વાજાને બોલાવીને પાકું જ કરાવી દેવું છે. મારે એવું કાંઈ નથી ભાણા, એમ કહું છું. મારે આ ખોટે ખોટું મને આવું સાપે છે.
કયો મામા, એને કયો કે ફોન કરી ના પાડી દે, ખોટું ગામમાં ડખા થાય, અને કયો ના પાડી દે.
અરે ના, હું કરવા પડે ભાણા, એવા કાંઈ આપણે ફાટી નથી પડવાના. જા તું લાકડીયું બાકડીયું ની તૈયારી કર, તમ તારે આવે તો તારો મામો એકલો કાફી છે.
હવે બાંધવું નથી, તમે ના પાડજો ફોન કરીને કે ના એવું નથી કાંઈ.
ના ના, મારે પાકું જ કરાવવું છે. એ રોજ રોજ મને એમ કહે છે કે તારે વાજા હારે છે હું, પણ મારે ભાણા કાંઈ નથી એમ કહું છું.
તો હું વાતું તું અમથી કરશો એની અરે?
એ ભાણા, ફોન લઈને બેઠા, આપણા ગામના બધાના નંબર હોય, ક્યારેક તો હમાસાર પૂછવા ફોન કરે કે ન કરે?
અરે ભાણા, કાલ હું એને બોર તળાવ લઈ ગયો ને ન્યા ઓલો વાજા હામો મળ્યો ને તા આમ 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 કરીને દાંત કાઢતી હતી.
એ ભાણા, આપણા ગામના આપણા હગા ઓળખીતા હોય, ક્યાંય પણ આપણને ભેગા થાય તો આપણે રોવાનું હોય કે હસવાનું હોય?
દાંત તો કાઢવા પડે ને, ઓળખી તો મળે તો રામ રામ તો કરે ને.
તે વિડીયો કોલમાં વાતું કરવાની હોય.
એ તારા મામા છે ને ગામડામાં રહીને હાવ દેશી જીવન જીવે છે અને મને મજા નથી આવતી, મારે રહેવું નથી.
એ હવે મામા ને મામી તો બાદ બાદ જ કરે છે.
હે તો હું
તો
મામા, હવે મામા ને મામી તો બાદ બાદ જ કરે છે. હું તો આનાથી કંટાળી ગઈ. હું તો જો આયલી, તમારે આવો તો આવો.
એ ઊભી તો રે. એ તમારા બેને લીધે મારું ઘર ભાંગશે, હું ઓલીને મનાવું હો. તમે બે હા.
એ જા મનાય, આમાં કાંઈ અક્કલનો સાટો નથી, અક્કલનો સાટો નથી. ઓલો મારો ભાણિયો આવ્યો ને, મારો ભાણિયો તારથી કંટાળી ગયો, મારે કેવું થતું હશે એ તો તું વિચાર.
એ તમારો ભાણિયો ને હવે તમે જાણો, અને મારે હવે રહેવું નથી. હું તો જો આ હાલી.
તું ક્યાં હાલતી હતી? પૈસા ખર્ચીને લાવ્યો છે કાંઈ ના, એમ નામ તને મફત નથી લાવ્યો.
તે કાંઈ નથી, તમે મને હોને મઢાવી દીધી ને નથી કઈ નવાઈ કરી નાખી, આખી દુનિયા કરે છે.
કોનેની હવાદણી ન થતી હો. તું કે મારે મંગળસૂત્ર લેવું છે, આ તને 1.5 લાખ રૂપિયાનું મંગળસૂત્ર અપાઈ દીધું.
હા, તે હું નવાઈ કરી? તમે બધાય કરે છે ને કરો છો તે હું આ લે, આ આવ્યો હવે લે.
બોલો બોલો, તમે ફોન કર્યો તમે?
તને આ વાજા, હું તને શું કહું છું, તારો ફોન આવ્યો તો તે મને હું લેવા ફોન કર્યો તો એ કેતો આને હવે.
તે કઈ વાંધો આવ્યો તારે?
ઈ એમ કે છે કે વાજાનો ફોન તારામાં કેમ આવે છે અને તારામાં વાજાનો નંબર કેમ છે, એનો વિડિયો કોલ તારામાં કેમ આવે છે, આવું કરી કરીને ઝઘડો કરે છે મારી હારે.
હવે 2 મિનિટ હું સમજી લઉં છું. એ મને ફોન કરે, તમારે શું વાંધો છે?
કેમ મારી બાયડી છે ને તને ફોન કરે તો મને વાંધો ન હોય? કાલ હવે તું ફઈ ફઈ કરતો હતો ને અત્યારે આવીને તે શું કીધું કે તારે હું વાંધો આવ્યો? તો તારે
એટલે ભૂલથી બોલાઈ ગયું. એટલે એવું કાંઈ નથી, તમે જેવું મામા સમજો જ ને એવું કાંઈ નથી. અમે તો ભાઈ એમ વાત જ કરી ખાલી, એમ આમ ફ્રેન્ડલી વાત કરી.
મારી બાયડી હારે તું રાતે 12 વાગે વિડીયો કોલમાં વાત કરતો, હું તારી બાયડીને રાતે 12, 12:30 વિડીયો કોલ કરીશ તો તું હાકીશ કે મને હાલ?
એ મારે છે ને હવે તમારી હારે રહેવું નથી, હું કંટાળી ગઈ છું હવે તમારાથી.
હાલો આપણે બે વ્યા જાય.
ઈ તો મને ખબર જ હતી કે ઈ તું કાલ ઓલા બોર તળાવ તને વાજો મળ્યો તો ને તું આમ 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 કરતી હતી ને વિડીયો કોલમાં વાતું કરતી હતી ને, તે દુની મને તારી ખબર જ હતી. તારે પહેલેથી આ વાજા હારે હતું જ તે.
હવે સાંભળો, આ વેમીલો છે, આની યારે ઘરે જ ન મળે. હું શું કહું છું, હાલો મારી યારે તમે આપણે આમ આમ બહાર વ્યા જાય, આપણે થોડોક મગજ તમારો શાંત થઈ જાય. અને આને મૂકો, હાલો મારી યારે તમે, હાલો હાલો.
જાય ઘરે પાછી ન આવતી હો તું કોઈ દી, તારું મોઢું ન દેખાડતી મને. વાજાની દીકરી થઈશો. આ પહેલેથી જ તે વાજા હારે સેટિંગમાં હતી ને મારા ભાણિયા મને બટકાવી દીધી. બાયુના ભરોસા ન કરાય હો, કોઈ દી બાઈના ભરોસા ન કરાય. મને ખબર જ હતી કે આ ઓલા વાજા હારે લાગી છે ને, જો વાજો લઈને વયો ગયો. અને આ મારો ભાણિયો હોય તે ક્યારનો કે મારી વહુને કે હું મનાવતો આવું મનાવતો આવું, હજી આ મારો ભાણિયો નથી દેખાતો.
મામા, તમારા લીધે જો મારી ઘરવાળી રિહાઈને વહી ગઈ.
હવે તારી તો રિહાઈને જ ગઈ છે ને, તારી મામી તો ઓલા વાજાને લઈને વહી ગઈ.
હા, વાજ આવ્યો તો અહીંયા.
વાજા અહીંયા આવ્યો તો, અને વાજા આવીને કે એ બે કાંઈક વાત કરી અને વાત કરીને કે હાલ કે મેં તું કાં તું કહેતો તો ને ફઈ ફઈ, અત્યારે તું અહીં આને તું કોને બોલાવે છો?
હા હા, પણ એમ નહીં, તમારે એમ જવા થોડી દેવાય, તમારી ઘરવાળી છે એમ જવા દેવાય કોઈની હારે?
અરે ભણા હું કંટાળી ગયો તો 3 દીથી અને ફરવાના બાને મેં બહાર કાઢી છે. હારી હારી જગ્યાએ અને બધે હું લઈ ગયો. તારી મમ્મી કે મારે મંગળસૂત્ર લેવું છે, 1.5 લાખનું મંગળસૂત્ર લઈ ગયું છું, 40-42 હજારનો ફોન લઈ દીધો અને અંદર ઓલું 720 રૂપિયાનું તો રિચાર્જ કરાવ્યું, નવું કાર્ડ લીધું ને.
પણ મારી વાત સાંભળો, વાજા એને લઈ ગયો ને, વાજા પર ભરોસો કરવા જેવો નથી. તો આપણે કામ કરવી, એને ગોતવી, પછી આપણે એવું લાગે ને તમારે ન જોતી હોય તો આપણે ગામડે જઈને હાથો હાથ એના ઘરે મૂકી આવી. પણ અહીંયા અત્યારે છૂટી ન મૂકી દેવામાં તમારું નામ સડશે.
પણ હાથો હાથમાં જ ના એની આગળ પાછળ ક્યાં કોઈ છે, ત્યાં એ એકલી જ પડી રહેતી હતી.
હા, પણ ગામને તો ખબર પડે ને કે ઓલો ધૂળો ડોહો દઈને વહી ગયો હતો. એટલે કહું છું હાલો એને ગોતવી, હાલો હાલો.
હાલ એ ભણા ભારે કરી હું હાવ થાકી ગયો છું.
તમે ઘડીક શાંતિથી બેઠો અને હું કહું, તમે ટેન્શન લ્યોમાં, તમે આવી જાઓ. બસ જો આ છાયા, આ છાયા આવી આવો આ બાજુ, બસ લ્યો. તમે ટેન્શન લ્યોમાં, એમાં એવું છે તમારો વાંક નથી. એ અમારા ગામમાં છે ને ઓલો વિકુળો છે ને, વિકુળો, એના મામા પહેલેથી આવા જ છે. તમે એક નહીં, એ આની પહેલાં છે ને એક બીજી કોઈક છોકરીને લાયા હતા અને એની યારે એવું કર્યું. એટલે તમે ટેન્શન ન લેતા. જો હું છું ને, તમે જો તમે હાવ ટેન્શન ન, તમે હાવ ટેન્શન ન લેતા હો. હું શું કહું, અને જો કાંઈ હોય ને કામકાજ તો મને તમારે અડધી રાતે મેસેજ કરી દેવાનો, બરાબર?
પણ હું કેટલું રાખું? ઈ છે ને ક્યાંક ફરવા લઈ જાય ને ખવડાવવું પડે ને એ બિલકુલ એને ગમે નહીં. ખર્ચો કરવો ને એ એને ગમે નહીં. અને એનું જીવન હાવ દેશી ગામડા જેવું જીવવું છે, અને હું કહું ને એમ તો એ કરે જ નહીં.
પછી તમારું હું ઓલી છોકરી આવી હતી ને એનું કીધું નથી કર્યું ને તમને શું લાગે? ઓલો એનો છોકરો જોયો તમે, ઓલો વિશાલ, હવે મારીથી મોટો છે.
હે નહીં? હે,
હા, ને તમારો કાંઈ એક નંબર થોડો છે, તમારો ચોથો નંબર છે.
તો આ વિકુડાએ કીધું તો નહીં મને.
હવે વિકુળો એની જેવો છે ને વિકુળ, તમને વિકુળો શું લાગે? વિકુળો છે ને વિકુળો, એના હજે લગ્ન કર્યા ને તો હજે બીજી બાયડી ગોતેસ.
હે,
હા, વિકુળો એની જેવો જ છે ભાઈ, મામો ભાણિયો ભાઈ એકના છે.
એ મને આ બધા ક્યાંથી ભટકાણા?
પણ તમે છે ને ટેન્શન ન લેતા, તમ તારે હું છું ને, તમે ટેન્શન જરી કંઈ ન લેતા.
એ મારે કાંઈ નથી સાંભળવું, મારા ઘર સુધી તું મને મૂકી જા, મારે રહેવું નથી હવે.
પણ તમારો મગજ અત્યારે ગરમ છે એટલે મેં કીધું થોડુંક છે ને તમને બહાર આમ બહાર બધી બાજુ ફરાવું ને તો તમારો મગજ થોડોક ફ્રી થાય.
એ મારે હવે મારા ઘરે જઈશ ને ત્યારે જ ફ્રેશ થશે. એટલે હવે તું મને મૂકી જાશો કે પછી હું વહી જાઉં?
અલા મારા બાપ, મારી વાત તો પહેલાં સાંભળો, તમારે પાછું નર્કમાં જવું છે.
અરે મારા ઘરે, મારા બાપાના ઘરે, એના ઘરે નહીં.
ગોતો ગોતો મામા.
આમાં ક્યાં ગોતે ભાણા, હવે તો હું હાવ થાકી ગયો છું.
મામા ઓઇલ પર ઓલા બધા બાવળિયા છે એમાં નહીં ગયા હોય ને?
ભાણા નક્કી જ બાવળી એમ ગયા હોય એ નાખી ભાગ્યો ને તા આ બાજુ જ ગયો છે.
હા હે, પણ આમ નહીં, તમને લાગે છે કે મારા મામી એને બાવળિયા બેહવા ગયા હોય?
હા અરે ભાણા આખી રાત વાતું કરે છે ફોનમાં.
કંઈક વિચારવા જેવું તો છે કા?
હા
સારું હાલો તો જાવી બીજું હું.
એ ભણા આમ જો ભૂરી બહુ હાલે આવતા એવું લાગે છે.
હા મામા. એટલે હા, એટલે
આવો આવો વહુ આવો અંકુર.
તું ઘરે નો ગઈ?
મારે જાવું જ છે મુંબઈ, ફોન તો કરી દીધો.
કેમ મુંબઈ?
મુંબઈ વહી જાવું છે મારે, કાંઈ દરરોજના કગળાટ નથી સાંભળવો.
સમજો એ મારી વાત સાંભળો વહુ, તમે એવું કાંઈ ન હોય. એ તો મારા ભાણાનો મગજ છે ને આમાં અમારી બાંધણીમાં રહ્યો ને તેનો મગજ ફરી ગયો હોય તો હવે વળકું કરી નાખ્યું હોય.
ના ના, મારે તો ફોન કરી દીધો, મારે કાંઈ નથી રહેવું.
અરે લાખ રૂપિયા આપ્યા છે પણ.
જા.
લ્યો લાખ રૂપિયા ગયા. હાલો તમારો લપતો પતે, આ વાજાને લીધે મારું ઘરે ભાંગ્યું.
કાંઈ મૂંઝાતો નહીં ભાણા, આ તારો ધૂળો મામો બેઠો છે, તને સમજો આવી ભૂર્યું તો દોઢો ભૂર્યું લાવી દે હો તારો મામો.
હાલો હાલો પેલા હાલો.
હાલો
તમે ટેન્શન ન લેતા, આપણે છે ને બધું ફરતા ફરતા હું છે ને તમારી જગ્યાએ તમને મૂકી દઈશ. હા,
અરે આખો દિવસ રખડી રખડીને આમની હારે મારું માથું ફરી ગયું હવે.
એટલે હું તમારું માથું દુખે છે? એટલે મને કહો નહીં યાર, હું માથું દબાવી દઉં.
હા,
આમ આમ માથું યાર રાખી દો.
જો જો ભણા તું જો આમ.
જો તું.
મામી, આ હું જોઉં છું.
અરે
અરે તમે મારા મામા કહેતા હતા, મામા તમે કહેતા હતા ઈ હાચું. આ તમે ખુલ્લે આમ બાવળિયામાં તમે આમ બથોડા ભરોસો, કોક જોવે તો મારી આબરૂ નાક કપાઈ ગયું મારું.
હા શું ને
અરે વિકુડા, એવું ભાણા કાંઈ એવું નથી. ઈ મને મારું મગજ ફ્રેશ કરવા માટે બહાર લઈને આવ્યો. મને કે તમારું માથું દુખે, લાવો તમને મામી દબાવી દઉં.
પણ એમ નહીં, માથું દુખતું હોય કે મગજ ફ્રેશ કરવું હોય ને તો મંદિરમાં જવાય, અહીંયા બાવળિયામાં કોઈ આવે?
બાવળિયામાં તું ભાણા જોતો ખરો, ખંભે માથું નાખીને ઈ સમજો, ખંભે માથું નાખીને ઊભી છે.
એ વાજા, આ હું તું ઘર તોડવા બેઠો છો?
અલા મારી વાત તો સાંભળ વિકુળા, તું મારો ભાઈબંધ છો અને આ મારા મામા છે, તારા મામા મારા મામા.
હા હા
હવે આ ભાઈ છે ને ના ઝઘડો કરતા હતા વિકુળા, સાંભળ. અને મારે એવું કાંઈ નથી, મારે તો મામી થાય ને, એટલે મારે એવું હોય તો હું અહીંયા લઈને આવું યાર.
હા,
હું આમ આમ હોટલ બોટલમાં ન વ્યો જાઉં.
હવે અહીંયા લઈ એટલે આ બાવળિયામાં તો તું લઈને આવ્યો, તો એવું તો મંદિર જો સામે ઓલું મંદિર છે શીતળામાનું, ત્યાં ન બેહાય?
પર હવે સાંભળ, આ તું મારો ભાઈબંધ છો ને એટલે હું તને કહું છું, આ તો તારા મામા ઉપર કાળી ટીલી ન લાગે ને એટલે હું અહીંયા લાવ્યો. એ ક્યાં જતા હતા ખબર છે? એ કે દરિયામાં પડી જાઓ.
હે
અરે દરિયામાં પડી ગઈ હોત ને ભાણા તો એક કામ પતે, પણ આ આના ખંભે માથું રાખીને જે ઊભી હતી ને એટલે આમાં મારી આબરૂ હું રહી?
હા હા, એ જો ઈ હું મરી જાવ ને તો એને કાંઈ ફેર નથી, મરી જાવ તો એ સારું એમ કે. જો
હવે તો સાંભળ, એ મરી જાય ને તારા મામાને રાખવી નથી તો હું લઈને જાઉં તો શું વાંધો તમારે?
એ હવે વેવલીનો થામા ને ઈ મને ઈ મજાક કરે છે, એવું કાંઈ છે નહીં ભાણા.
મજાક નો હોય ભાણા, એને ખબર જ છે કે આ બધાને માથાકૂટ હાલે છે. એમાં ઈ એમ કે
મામા, આ બધું કરવા વાળો વાજા છે, બરાબર? આને તમે દેવા મળો, આ તમારું ઘર આ ભાંગે એમ છે.
એ અલા એ વિકુળા, તું જેવું વિચારો ને મારો ભાઈ એવું કાંઈ નથી હો. અને મામા સાંભળો, જો તમારા ઘરમાં મારે જરી કંઈ પડવું નથી ને જો તમારે કાંઈ કામકાજ હોય ને તો મને અડધી રાતે ફોન કરજો.
હા
બાકી હું આ ભાઈને હવે હું ઓળખતો નથી, કેમ કે આ લોકો મને છે ને ખોટું જ માને છે. ને તમને તો મને ખબર જ ને હું કેવો માણસ છું.
હવે હું
હા એમ તમારે કામ હોય ને તો મને છે ને અડધી રાતે.
જો જો આમ જો જો, અડધી રાતે, અડધી રાતે મામા,
એ ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
અડધી રાતે
એ પણ બિચારાને ધોઈ નાખ્યો હવે.
ઓય બાપા, ઓય બાપા.
લા નીકળ. બિચારા મારા મામીને અડધી રાતે, અડધી રાતે. મામી તમે છે ને આ બધામાં ભોળવામાં, નકર આ મારા મામા જેવો માણા તમને મળશે નહીં.
એ ભાણા, હું તારા મામાથી હાવ કંટાળી ગઈ છું હવે.
કંટાળી ગઈ હોય ને તો તું તારા બાપના ઘરે વેચી નહીં થા. તને એમ જો તેડવા ન આવું ને ત્યાં સુધી આ એમ જો તું આંકર મોઢું ન જોતી મારી હો.
જો સાંભળ્યું, તારા બાપાના ઘરે જાય કે હવે એને મારી જરૂર નથી અને મારે જરૂર નથી. તું મને મૂકવા આવે છો કે પછી હું અમારી હાથે વહી જાઉં?
હાલો હાલો મૂકી જાઓ.
તે તો ક્યાં એવા મારી માથે પ્રેમના ડુંગર વરસાવી દીધા છે, તારી જરૂર.
હાલ જો સાંભળ.
હું હા મૂક્યા જા.
હા એની હાલો મામી, હાલો હાલો.
હું મારા ભાણિયાને ના પાડતો તો કે રહેવા દે ભાણા, મારે એની હારે સમાધાન નથી કરવું. આ તો ઓલી મમુડી તે એમ ગઈ કહીને ગઈ મને કે હું સુરત આટો મારતી આવું, તે આ મમુડી નો આવીને તે મેં વળી આની હારે સમાધાન કર્યું. બોલો હવે મારે આનું શું કરવું?